રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધેનું મારા એક નવા બ્લોગ. ચાલો તો અમારે હવે જવું છે દવા છાંટવા. બાપુ સનેડો લઈને વયા ગયા અને મારે હવે જવું છે ગાડી લઈને. રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધેનું મારા એક નવા બ્લોગમાં. અને બસ જો અત્યારે અમારા બાપ દીકરાને જવું છે દવા છાંટવા વાડીએ. અને કાલ જે ઓલું જે ચાર પાંચ હજારના ઝીણકા ઝીણકા ડબલા લઈ આવ્યા એ બધા જ ખેતરમાં છાંટી દઈ અને એ પાંચ હજાર નોટું છે એ બધી ખેતરમાં પાથરી દઈ તો સારું રહે. અને જો આપણે આપણા ઓર્ગેનિક ફાર્મમાં મસ્ત ગુવાર, બધો ગુવાર ઉગી ગયો છે. આજ ત્રણ દી થયા છે, ત્રણ દીમાં બધો ગુવાર ઉગી ગયો. જોઈ શકો છો, બધો ગુવાર મસ્ત કમ્પ્લીટ ઉગી ગયો. હજી આજ ત્રીજો દી થયો. મેથી કાલ દેખાશે, મેથી આજે જ નથી દેખાતી, એ કાલ દેખાઈ જશે. અને હજી જે આજે હાન થાય ને તો મસ્ત સારું થઈ જશે. આજે નીકળ્યો છે નંદી બાર ઘુમરો મારવા કે હું છે બધું બરાબર છે ને? હજી ખાવું નથી હો, વાર છે. ચાલો તો અમારે હવે જવું છે દવા છાંટવા. બાપુ સનેડો લઈને વયા ગયા ને મારે હવે જવું છે ગાડી લઈને. છે ને કમ્પ્લીટ જો બે ઢમણા દવાના પાણીના દવાના ભરી કમ્પ્લીટ કરી અને હવે બસ ચાલુ કરવું છે. અત્યારે છે ને ઓલે હેઠેથી ચાલુ કરવું. જો આ બાબાને એની દવા છાંટવાની ચાલુ છે, અહીંયા અમારે ચાલુ છે. અડધામાં છટાઈ ગઈ છે, અડધામાં રહી બાકી.
જોજો થઈ ગયા છે બપોર અને બસ જો ત્રણ પંપ છાંટી લીધા, હવે એક પંપ છાંટવાનો રહ્યો. અને લાઇટ એટલું લોહી પીએ ને લાઇટ વહી ગઈ એટલે હવે પાણી એટલું હીચીને ભરાય નહીં બસો લીટર, એટલે એમ કીધું હવે એક પંપ બપોર પછી. તો જો બાપુ એમાં સનેડો રાખી દીધો અને ગાડી પડી એમાં ઉપલે હેઠે. તો જો હું બસ જો માંડવીને ડેડવા ખાતો ખાતો, ચાલો હું ગાડી લેતો આવું. અને દવા છાંટવામાં હું કંઈ ખાસ કંઈ ખાસ કંઈ નહીં, કંઈ હતું જ નહીં. પા તો એમ થાય કે હવે વરસાદની આગાહી દે છે ને, જો વરસાદ આવી જાય ને તો આ ઓલી ફૂંગીની ના આવે રાતડીઓ, એટલે એડવાન્સમાં દવા છાંટી દઈ. અને જો વરસાદ ના આવે તો પાણી પાવાનું થાય પાછું. લગભગ આજે સાંજેથી ચાલુ કરી કે કાલથી કરી. તો સારું હાલો, ભૂખ લાગી ફૂલ, તો હવે અમે વેલેરા ઘેર જઈને ખાઈ લઈ. તો હજી એક દોઢ પંપ છાંટવાનો છે ને, એ છાંટી આવી અને પછી આવીને બીજું કામ થાય. હવે જો લાઇટ હોય વાળીએ તો સારું, ને ઘરે પાછું એ રહ્યું રહી જાય. તો હમારા નસીબ બહોત ખરાબ હે ક્યોંકિ લાઇટ હે નહીં. તો અત્યારે જો હવે છે ને અહીંથી આ ખોલી નાખ્યું અને ચનેડાને માથે અહીંયા લઈને અહીંથી ડેરીમાંથી ભરી આવીને પંપ, તો દવાનું કામ પૂરું થાય. આ બપોર પહેલાં લઈ રહી ગયું ને, એમ કીધું અટાણે હવે રહી જાય ને તો અહીંથી ભર લઈ. અહીં સવારે ત્યાં ટાંકો ભરી મૂક્યો હતો અમે કે જો લાઇટ ના હોય ને, કેમ કે લાઇટનું નક્કી હોય જ નહીં નવ્વાણું ટકા, એટલે એમ કીધું એ ટાંકો જો ભરાઈ જાય ને તો પછી ઉપાધિ નમરે. તો હવે ત્યાંથી ભરી આવી અટાણે. તો મોટર ચાલુ કરી અને અહીંથી ભરી લીધા. હું મોરભાઈ કૂચે મળી ગયા ને એક પંપ ફાટમાં
સુકાઈ ગયા હવે પણ કોઈ નામી.
થઈ ગયું. એ આ ગામની લાઇટ હતી ને મેળ આવી ગયો, નકર વરી આજે રહી જાત એક પંપ છાંટવાનો.
એની એની કાકાની મંડી સુકાવા.
માંડવી જો પાછું સુકાવા માંડ્યો, પાછું ચાલુ આજથી જ કરું સાંજેથી જ. તો માંડવીમાં કોઈ જાતનું કંઈ દુઃખ દર્દ નથી, બટ છે ને વરસાદ વરસાદ આવે ને તો એક દૂર બહુ થઈ ગયા માંડવીના, એટલે એના કારણે એક છે કોમા ને એક છે સાન, એમાં એક છે આપણે રાતડિયાની ને એક છે આપણે આ લીલી પોપટી ને ઓલું ને ઓલું જે ઉડતું હોય ને માંડવી કઢી ના થવા દઈએ એમ, મસ્ત એમ તાજી રહેવા દઈએ, એક છીના માટેની. તો અમે આ બે દવા છાંટી, આ બેનું જોરદાર રિઝલ્ટ છે. અમારા ગયા વર્ષનો અનુભવ છે અને આ વર્ષનો પણ અનુભવ છે. અને જે એનું આખું શું કહીએ ગારિયું બનાવી નાખ્યું અને હવે આ ડાયરેક્ટમાં નાખી દેવાનું. તો અમે આ દવા છાંટી આ વખતે, કેમ કે કોઈ જાતના આમ કંઈ છે નહીં, બટ આ વરસાદ આવે ને તો એની અગાઉની તૈયારીઓ. અને આજ તો વાદળાઈ થઈ ગયા છે, હમણાં આગાહીનું કહે છે.